હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ Rishikesh અને જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ છે રાજાજી નેશનલ પાર્ક. અને આજે Rishikesh માં જોવાના સારા સ્થળ હશે એની બધાની મુલાકાત લેશું. તો તમે મારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તો જેથી કરીને તમને મારી વિડીયોની પૂરી હું તમને માહિતી દઈ શકું.
તો મિત્રો, આજે Rishikesh આપણે પહોંચી ગયા છીએ. તમે સામે જોઈ શકો છો કે બ્રિજ જે બનેલો છે એ પણ દેખાઈ રહ્યો છે. અને પહેલું જ આપણે મુલાકાત જે લીધી Parmarth Niketan આશ્રમની લીધેલી છે. એ તમે જોઈ શકો છો એનો ગેટ છે અને ખૂબ સરસ જગ્યા છે. Parmarth Niketan આશ્રમ ખૂબ જ મોટું છે અને એકદમ સુંદર જગ્યા છે, એ તમે વિડીયોમાં નિહાળી શકો છો. અહીંયાનું ગાર્ડન પણ બહુ જ ખૂબ સરસ છે. અહીંયાની જાત જાતની ભગવાનની મૂર્તિઓ પણ સ્થાપિત કરેલી છે. બહોળી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. અને હવે જે તમે મિત્રો જોઈ રહ્યા છો એ છે ગંગા નદી. ઘણા માણસો અહીંયા આગળ ભક્તો સ્નાન કરી રહ્યા છે. ધ્યાન મુદ્રામાં શિવજી પણ બેઠેલા છે, એ તમે નિહાળી શકો છો. અને મિત્રો, હવે આપણે થોડુંક અહીંયાના Rishikesh ના ઇતિહાસ તરફ વળીશું. તો અહીંયાનો થોડોક હું તમને ઇતિહાસ જણાવી દઉં. ઉત્તરાખંડ રાજ્યમાં દેહરાદૂન જિલ્લામાં આવેલ Rishikesh એ હિમાલયની તળેટી પર આવેલું એક પવિત્ર યાત્રાધામ છે. આ અન્ય બે જિલ્લાઓમાં જેમ કે તેહરી ગઢવાલા અને પૌરી ગઢવાલા જિલ્લાઓથી ઘેરાયેલું છે. Rishikesh ને યોગ્ય નગરી અને તીર્થનગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થળ પર હજારો ભારતીય અને વિદેશી પ્રવાસીઓ યાત્રા માટે આવે છે. તે યોગ અને ધ્યાન યાદી માટે પ્રચલિત છે. તે હરિદ્વારથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે અને હિમાલયનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે.
અને મિત્રો, જે તમે હવે જોઈ રહ્યા છો એ છે માં જાનકી બ્રિજ. તો એ ખૂબ સરસ બ્રિજ છે અને એકદમ મજબૂત બ્રિજ છે, એ તમે જોઈ શકો છો અને જોઈને અંદાજ પણ મારી શકો છો. એક તરફ વાહન જવાની અને એક તરફ વાહન આવવાની અને વચ્ચે પર્યટકોને જવાની સુવિધા છે. અને એકદમ મોટા મોટા લોખંડના તારથી બ્રિજ બનાવેલો છે. માં જાનકી બ્રિજ છે. ખૂબ જ મજબૂત રીતે બનાવેલો બ્રિજ છે અને અહીંયા કને ટુ વ્હીલર જ અલાઉડ છે. Rishikesh એ ભગવાન વિષ્ણુનું એક નામ છે, જેનો અર્થ થાય છે વ્યવહાર જ્ઞાનના દેવ. રાયભલ્ય ઋષિએ Rishikesh સ્વરૂપે ભગવાન વિષ્ણુની કરેલી તપસ્યાની ફળરૂપી આ જગ્યાનું નામ Rishikesh પડ્યું છે. સ્કંદ પુરાણના આ ક્ષેત્રે કુબ્જામૃક તરીકે ઓળખાય છે, કેમ કે તેઓ આંબાના વૃક્ષ નીચે પ્રગટ થયા હતા. Rishikesh જેમનો નગર અને આસપાસ ગંગાના બંને કિનારે આવેલા નાનકડા ગામડા આદિનો સમાવેશ થાય છે. Rishikesh એક વાણિજ્ય અને સંદેશા વ્યવહારનું કેન્દ્ર છે. ઉત્તરે આવેલા છૂટા છવાયેલા આશ્રમ અને પૂર્વ કાંઠે આવેલા સ્વર્ગ આશ્રમ આદિ ક્ષેત્રને પણ Rishikesh ગણાય છે. વહેલી પરોઢે ત્રિવેણી ઘાટ પર થતી Ganga Aarti પ્રવાસીઓ માટે પ્રખ્યાત છે. અહીંથી 12 કિલોમીટરના અંતરે જંગલમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિર અને 21 કિલોમીટર દૂર આવેલા વશિષ્ઠ ગુફા એ સ્થાનીય લોકો માટે પ્રખ્યાત પૂજાનું સ્થળ છે. Rishikesh પૌરાણિક કેદારખંડનો એક ભાગ છે. દંતકથાઓ અનુસાર ભગવાન રામે લંકાના દાનવ રાજા રાવણને મારવા માટે અહીં તપસ્યા કરી હતી. જે સ્થળે રામના ભાઈ લક્ષ્મણે ગંગા નદી પાર કરી હતી તે સ્થળે આજે લક્ષ્મણ ઝૂલા બની રહ્યો છે. આ જ સ્થળે સ્કંદ પુરાણના કેદારખંડમાં ઇન્દ્રખંડ આવેલ છે, તેમાં પણ વર્ણન છે. 1989માં ચણાના રસ્સાનો પુલ અહીં બનાવવામાં આવ્યો હતો, જે 1924માં પુલ ધોવાઈ ગયો. ત્યારબાદ અહીં અત્યારનો મજબૂત પુલ બનાવવામાં આવ્યો છે. પવિત્ર ગંગા નદી આ શહેરમાંથી પસાર થાય છે. આ સ્થળેથી ગંગા નદી હિમાલયની શિવાલિક ટેકરીઓ છોડી ઉત્તર ભારતના મેદાનમાં પ્રવેશે છે. આના બંને કિનારા ઉપર ઘણા પ્રાચીન અને નવા હિન્દુ મંદિરો પણ આવેલા છે.
ગંગા નદીના કિનારે આવેલ યોગ મુદ્રામાં આવેલા શિવની મૂર્તિ અને Rishikesh ઘણી વખત વિશ્વની યોગ રાજધાની પણ કહેવામાં આવે છે. એમ કહેવાય છે કે Rishikesh માં કરેલ યોગ સાધના અને ગંગામાં મારેલી ડૂબકી આત્મને મોક્ષની નજીક લઈ જાય છે. રાફ્ટિંગના ખેલ માટે Rishikesh પ્રખ્યાત છે. આ ખેલ માર્ચ અને જુલાઈ વચ્ચે રમાય છે. અને મિત્રો, હવે જે બ્રિજ તમે જોઈ રહ્યા છો એ છે રામ બ્રિજ. એ પણ ખૂબ સરસ બ્રિજ છે અને એ પણ એકદમ મજબૂત રીતે બનાવેલો બ્રિજ છે. અને હવે જે તમે સામેની સાઈડ, હવે વિડીયોમાં તમને દેખાતું કે ન દેખાતું ખ્યાલ નથી, સામેની સાઈડ જે તમે જોઈ શકો છો એ છે લક્ષ્મણ બ્રિજ. હવે લક્ષ્મણ ઝૂલા અહીંયા બની રહ્યું છે. હવે અહીંયા માકડાઓની સંખ્યા બોરી સંખ્યામાં છે. તો મિત્રો, તમારી હાથે કોઈ થેલી કે પાણીની બોટલ કે કાંઈ પણ વસ્તુ હોય તો આ લોકો ઝૂંટવી લે છે. ગુલ્ફી પણ ઝૂંટવી લે છે, જે તમે જોઈ શકો છો. ખવાય એટલી ખાય, બાકીની ફેંકી દે છે. તો એમની પણ તમે ધ્યાન રાખજો થોડી. અને નાના બાળકોને પણ તમે હાથ વગર રાખજો, જેથી કરીને એ ડરી ન જાય. આ લોકો ખંભા પર આવીને ચડી જાય છે. અહીં 1020 વર્ષ જૂની કૈલાસ આશ્રમ બ્રહ્મ વિદ્યાપીઠમ આવેલ છે, જેનો ઉદ્દેશ્ય પારંપરિક વેદાંતિક શિક્ષણનું સંદર્શન અને પ્રચાર છે. પ્રખર વિદ્વાન જેવા કે સ્વામી વિવેકાનંદ, સ્વામી રામતીર્થ અને સ્વામી શિવાનંદ આદિએ અહીં શિક્ષણ લીધું હતું. અને હવે મિત્રો, જે તમે સામે જોઈ રહ્યા છો એ છે ભૂતનાથ મહાદેવ. ચારધામની યાત્રા અહીંથી શરૂ થાય છે, જેમાં બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીનો સમાવેશ થાય છે. આ રાફ્ટિંગ લોકો કરી રહ્યા છે.
તો મિત્રો, મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમને વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.